તો Ahmedabad ના સરખેજના સકરી તળાવમાં ત્રણ બાળકો ડૂબ્યાના ઘટના બની છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ડૂબેલા બાળકોને ફાયર વિભાગે પણ શોધખોળ શરૂ કરી દીધી છે. સ્થાનિક લોકો અને ફાયર વિભાગ દ્વારા ડૂબેલા બે બાળકોને નીકાળવામાં આવી રહ્યા છે. એક ડેડ બોડીનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આપણે જણાવી દઈએ કે આ ખૂબ જ દુઃખદ ઘટના બની છે. તો એક યુવકનું મોત, અન્યને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, જે રીતે સરખેજના સકરી તળાવમાં ત્રણ બાળકો ડૂબ્યાની ઘટના બની છે, વધુ અપડેટ જણાવશો?
બિલકુલથી ધવન, કે Ahmedabad ની અંદર સરખેજ પાસે જે સકરી તળાવ આવ્યું છે તે તળાવની અંદર નાવડી ઊંધી વળતા ચાર જેટલા બાળકો છે તે ડૂબવાની ઘટના સામે આવી હતી. વિગતવાર જો લખન વાત કરવામાં આવે તો બે બાળકોના મૃતદેહ છે અત્યારે ફાયર વિભાગ દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો એક બાળકનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે અને અન્ય એક બાળક છે તેની હાલ ફાયર વિભાગ દ્વારા શોધખોળ છે તે શરૂ કરી દેવામાં આવી છે. આ જે બાળકો હતા તેમના મૃતદેહ જયારે બહાર કાઢવામાં આવ્યા ત્યારે તેમના જે સ્વજનો હતા તે રોકકર કરી રહ્યા હતા. તેની સાથે સાથે અન્ય તેમને એક મહિલા હતા જે બાળકના જે સ્વજન હતા તે રડતા રડતા બેભાન થયા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે લખન, તો અઢાર વર્ષનો જે પપ્પુ ચાવડા અને એકવીસ વર્ષીય જે વિશાલ કિશોર છે તેનો સમાવેશ થઈ રહ્યો છે. જેની અંદર આ જે બંને મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યા છે. એક બાળકની અત્યારે પણ આ જે ફાયર વિભાગ છે તેને દ્વારા શોધખોળ હાથ ધરી લેવામાં આવી છે. પરંતુ આ જે બાળકો હતા તે બાળકો આ તળાવની અંદર નાવડીની લઈને રમવા માટે ગયા હોવાનું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. પરંતુ તે નાવડી ઊંધી પડતા જ આ ઘટના સામે આવી હોય તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ ફાયર વિભાગ દ્વારા જે અન્ય એક બાળક છે તેની શોધખોળ છે તે શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ તળાવની બહાર પરિવારજનોની રોકકળ છે તે અત્યારે જોવા મળી રહી છે, કારણ કે ચાર જેટલા બાળકો હતા તે આ તળાવની અંદર લખન ડૂબ્યા હતા.
આભાર વિરેન્દ્રસિંહ, સમગ્ર માહિતી આપવા.